શાળા મોકલતા વાલીઓએ ચેતી જવાનો એક કિસ્સો સામે આવી રહ્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ખરાબ હરકતો કરી હતી. જો કે એક મહિલાએ સમગ્ર વિડીયો ઉતાર્યો છે. મહિલાની આ જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી ગઈ હતી.
સંગ્રામપુરામાં રહેતો રિક્ષા ચાલક 11 વર્ષની છાત્રાની છેડતી કર્યા હોવાનો એક મહિલાને ધ્યાન આવ્યું અને તેમણે ફોનમાં વિડીયો ઉતાર્યો. છોકરીને બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીને જાણ કરી, જેમાં વિદ્યાર્થી મહિલાને બાળકીના ઘરે લઈ ગયો અને માતાને વિડીયો બતાવતા તે ચોંકી ઉઠી. માતાએ પૂછપરછ કરી. બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલક સળગાવી દેવાની ધમકી આપે છે, જેથી ઘરે જાણ ન કરી. વિગતવાર પૂછવામાં આવ્યું, જેમાં રિક્ષા ચાલક અખ્તર છેલ્લા 3 મહિનાથી સંગ્રામપુરા પાસે 8થી 10 મિનિટ રિક્ષા થોભાવી આવી ગંદી હરકત કરતો. બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે, પરંતુ સંતાન નથી. પોલીસને આશંકા છે કે આરોપી અખ્તર અન્ય વિદ્યાર્થીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોઈ શકે. મુનિયારે પોલીસ સમક્ષ કબૂલાત પણ કરી છે કે તે મોબાઈલ ફોનમાં પોર્ન વિડીયો જોઈ ઉત્તેજિત થતો હોય અને બાદમાં બાળકી સાથે ગંદી હરકત કરતો હતો. પોલીસે ફોન એફએસએલમાં મોકલ્યો છે અને આરોપી અન્ય કોઈ બાળકીને પણ શિકાર બનાવી છે કે કેમ એ દિશામાં તપાસ શરૂ થઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.
શહેરના